chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિનું ઉત્સાહ ઉમંગ સાથે ઉજવણી કરી. પાવીજેતપુર તાલુકાના છોટાઉદેપુર હાઈવેની બાજુમાં આવેલ બાબા સાહેબ આંબેડકર સ્મારકની છેલ્લા બે દિવસથી સજાવી દેવામાં આવી, જેમાં સમગ્ર તાલુકા નગરમાં જય ભીમની ધ્વજાઓ લગાવવામાં આવી. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની શરૂઆત કરી દેવામાં આવી હતી.
ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિનો મહોત્સવ જેતપુર પાવી સ્થિત બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે તમામ સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો સાથે અમે આજે ઉજવણી કરી અને સાથે સાથે બાબા સાહેબના જે વિચારો છે એ દરેક વ્યક્તિ, દરેક સમાજ અને દરેક રાજકીય આગેવાનોની અંદર ઉતરે એવું અમે ઈચ્છીએ. અને ભારતનું જે બંધારણ છે, એટલું વિશાળ બંધારણ કે દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ જો કોઈએ આપ્યું હોય તો એ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે. એમના એટલા બધા ઊંડા વિચારો હતા, દરેક સમાજને ન્યાય મળે, દરેક વ્યક્તિ પોતાનો હક અધિકાર બંધારણની રૂએ માગી શકે અને દરેક રાજકીય પક્ષોએ બંધારણને વાંચી અને કઈ રીતે રાજ કરવાનું તેની દરેક અનુચ્છેદોની અંદર દરેક વર્ણન બાબા સાહેબ આંબેડકરે કર્યું છે. તો આજના દિવસે અમે તમામ દેશવાસીઓ, રાજ્યમાં અને અમારા શહેર અને અમારા સમાજ અને દરેક સમાજને વતી આજે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મદિવસ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.